Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કાચા બટેટા અને કાચા સાબુદાણાના ફરાળી વડાની રેસિપી શેર કરાવું છું. તો આ સાબુદાણાના વડા બનાવવા માટે મેં અહીં ત્રણ બટેકા લઈ લીધા છે અને તેની છાલ કાઢી અને રેડી રાખેલા છે. તમે વડા બનાવવા હોય એ પ્રમાણે બટેટાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. હવે આપણે કાચા સાબુદાણાના વડા બનાવવાના છે, તો તેના માટે પહેલાં આપણે કાચા બટેટાનું છીણ તૈયાર કરી લઈએ. તો મીડિયમ સાઇઝનું આપણે છીણ કરવાનું છે. તમે છીણની સાઇઝ છે તે એડજસ્ટ કરી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝમાં આ બટેટાને છીણી અને તેનું ખમણ તૈયાર કરી લઈશ. આ સાબુદાણાના કાચા વડા એકદમ અલગ રીતે બનાવવામાં આવે છે અને ટેસ્ટમાં પણ બધા વડાને ટક્કર આપે તેટલા ટેસ્ટી છે. તો આ તમે સાબુદાણાના વડા ગમે તે વ્રત કે ઉપવાસમાં લઈ શકો છો. તો અહીં જોઈ શકો છો, ત્રણ બટેટાનું છીણ આટલી ક્વોન્ટિટીમાં બનીને રેડી થઈ ગયું. હવે આપણે આ છીણને ધોઈ નાખવાનું છે એકદમ સારી રીતે. બટેટામાં સ્ટાર્ચ રહેલું હોય છે, તો એ સ્ટાર્ચને દૂર કરવા માટે તેને વોશ કરવું પડશે. તો મેં અહીં મોટા વાસણમાં સ્ટ્રેનર રાખી દીધું અને સ્ટ્રેનરમાં આપણે આ છીણ છે તેને એડ કરી લઈશું. તો અહીં આપણે બે ભાગમાં આપણે આ છીણને એડ કરી અને ધોઈ લેશું. તો અત્યારે એક ભાગનું છીણ એડ કરી દીધું અને હવે અહીં મેં એક વાટકા જેટલા સાબુદાણા લીધા છે, તે પણ કાચા જ છે. તો આ બંને વસ્તુને પહેલાં આપણે એકદમ સારી રીતે ધોઈ લઈએ, જેથી કરી સાબુદાણામાં કોઈ પણ એવો કચરો અથવા ધૂળ હોય તો તે નીકળી જાય અને બટેટામાં જે પણ સ્ટાર્ચનું પ્રમાણ છે તે પણ ઓછું થઈ જાય. તો આપણે અહીં નોર્મલ પાણીથી જ ધોવાનું છે. તો ફટાફટ આપણે ધોઈ લઈએ. આ વડા છે તે એકદમ સરળ રીતે બની જાય છે. ના તો સાબુદાણાને વધારે વાર પલાળવાની ઝંઝટ કે ના તો બટેટાને બાફવા અને છોલવા અને મેશ કરવાની ઝંઝટ. એટલા માટે ફટાફટ ઇન્સ્ટન્ટ વડા બની પણ જાય છે અને એકદમ અલગ રીતે બનવાના કારણે તેનો ટેસ્ટ પણ એક અલગ આવે છે. અહીં આ બંને વસ્તુને બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લીધા બાદ એક મોટા પહોળા મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ આ વડાને સુપર ક્રન્ચી બનાવવા માટેના બીજા ઇન્ગ્રીડિયન્ટ બધા એડ કરીશું. તો અહીં જોઈ શકો છો, ફક્ત ત્રણ બટેટા અને એક વાટકા સાબુદાણામાંથી ઘણા બધા વડા આપણા બનીને રેડી થશે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે આરામથી પાંચથી છ જણને પીરસી શકો તેટલા વડા બનીને રેડી થશે. તો અહીં આપણે આ બંને વસ્તુને મિક્સિંગ બાઉલમાં એડ કરી લીધી. હવે આ વડા પચવામાં સહેલા રહે અને એક ફ્લેવર મળી રહે એટલા માટે એક ઇંચ જેટલા આદુનું છીણ એડ કરી દઈએ. ત્યારબાદ અહીં એક મોટું મોડું મરચું હતું તેને ઝીણું ઝીણું કટ કરી અને એડ કરી લીધું. હવે હજુ એક અલગ ફ્લેવર આપવા માટે એક બાઉલ કોથમીર છે ઝીણી સમારેલી તેને પણ એડ કરી દઈએ. તમે અહીં મોડા મરચાંની જગ્યા પર તીખું મરચું પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીં એક બાઉલ અધકચરો વાટેલો સિંગદાણાનો ભૂકો છે તેને એડ કરી લઈએ. તમે અહીં વધારે પણ એડ કરી શકો છો સિંગદાણાનો ભૂકો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી લઈએ. તો એક ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તીખાસ માટે એક ચમચી જેટલો તીખાનો ભૂકો એડ કરી લઈએ.
હવે આ વડાને બાઇન્ડિંગ આપવા માટે આપણે કયો લોટ એડ કરીશું? તો હું અત્યારે રાજગરાના લોટનો ઉપયોગ કરી રહી છું. તો ચાર ચમચી જેટલો રાજગરાનો લોટ એડ કરી લઈએ. આનાથી વડામાં બાઇન્ડિંગ એક સરસ આવશે. તમે કોઈપણ બીજો ફરાળી લોટ પણ એડ કરી શકો છો આ રાજગરાના લોટની જગ્યા પર. ફક્ત ચાર ચમચી લોટ એડ કરવાથી આ વડાને એક સરસ બાઇન્ડિંગ મળી રહેશે. વધુ આપણે એડ નહીં કરવો પડે. છતાં જો તમને જરૂર લાગે તો વધુ બે ચમચી જેટલો એડ કરી શકો છો, પણ અહીં મને નથી લાગતું કે હવે આપણે ફરી આ રાજગરાનો લોટ એડ કરવો પડશે. ફટાફટ આપણે બધી સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈએ. હાથેથી આપણે મિક્સ કરીશું તો બધી સામગ્રી એકદમ સારી રીતે એકબીજાની સાથે મિક્સ થઈ જશે અને એક સરસ ફ્લેવર મળી રહેશે. અહીં તમે આ સ્ટેજ પર મીઠા લીમડાના પત્તાને પણ ઝીણા ઝીણા કટ કરી અને એડ કરી શકો છો. જો તમને મીઠા લીમડાનો ટેસ્ટ પસંદ હોય તો તે પણ એડ કરી શકો છો. મેં અત્યારે તે સ્કીપ કર્યું છે. આ સિવાય મારી ચેનલ પર ઘણી બધી ફરાળીઓ રેસિપી પોસ્ટ થયેલી છે. ફરાળી ઢોકળા, ફરાળી સેન્ડવિચ, ફરાળી ઢોસા, farali chutney અને કાચા કેળાનો ફરાળી ચેવડો, આવી ઘણી બધી રેસિપીઓ પોસ્ટ થયેલી છે. તો મારી ચેનલને એકવાર જરૂરથી વિઝિટ કરજો. ફરાળી રેસિપીની સાથે સાથે તમને ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસિપીઓ પણ મળી રહેશે અને હા, સાથે સાથે અનોખી રેસિપીઓ તો ખરા જ. તો અહીં જોઈ શકો છો, બધી સામગ્રી આપણે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લીધી. હવે બાઇન્ડિંગ આવ્યું છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું? તો તેના માટે આપણે આ મિશ્રણ થોડું એવું હાથમાં લઈ લેશું અને તેને મુઠ્ઠી વાળી અને ચેક કરી લઈશું. તો અહીં જોઈ શકો છો, બધી વસ્તુ એકદમ સારી રીતે બાઇન્ડ થઈ ગઈ છે. આ સ્ટેજ પર તમે આ મિશ્રણને એકવાર ટેસ્ટ કરી અને ચેક કરી લેજો, નમકને એડજસ્ટ કરવું હોય તો. હવે આપણે આ રીતે સ્ટીમરની જે વાટકીઓ આવે છે તે લઈ લેવાની છે, એટલે કે જે ઇડલી બનાવવા માટેનું મોલ્ડ હોય છે તેમાં આ રીતની વાટકીઓ હોય છે, તેને લઈ લેવાની અને આ વાટકીને આપણે સેફર સાઈડ માટે ઓઇલ વડે ગ્રીસ કરી લેવાની. ઓઇલ વડે ગ્રીસ ના કરો તો પણ ચાલે, પણ આપણે અહીં ઓઇલ વડે ગ્રીસ કરી લીધી. અને હવે તેમાં નાના નાના બોલ્સ બનાવી, એટલે કે મીડિયમ સાઇઝના લુવા બનાવી અને આ વાટકીની અંદર સેટ કરી અને એક ઇડલીનો શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે લુવા બનાવી લઈશું અને તેને આંગળી અને હાથની મદદથી સ્પ્રેડ કરી દઈશું. આપણે વધુ પ્રમાણમાં આ મિશ્રણ એડ નથી કરવાનું, માપમાં આપણે મીડિયમ એવું મિશ્રણ એડ કરી અને એડજસ્ટ કરી લઈશું અંદર. તો આ રીતે આપણે બધી વાટકીને આ મિશ્રણથી ભરી લઈએ. આપણે એક અલગ રીતે વડાને તૈયાર કરવાના છે, તો તેના માટેની આ એક પ્રોસેસ આપણે સ્ટાર્ટ કરી છે. તો બધી વાટકીને આપણે ફટાફટ ભરી અને રેડી કરી લઈએ. આ સ્ટેજ પર આપણે આ મિશ્રણમાં નમક એડ કર્યું છે તો તેનું પાણી છૂટવા લાગ્યું હશે, પાણી થયું હશે. તો જો તમને જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલો આ સ્ટેજ પર આ મિશ્રણમાં રાજગરાનો અથવા તો કોઈપણ ફરાળી લોટ એડ કરી દેવો, પણ મને અત્યારે બિલકુલ પણ જરૂર નથી લાગતી, એટલા માટે હું એડ નથી કરતી. જો તમને જરૂર પડે તો એડ કરી શકો છો.
તો અહીં આપણે બધી વાટકીને એકદમ સારી રીતે ભરી અને તૈયાર કરી લીધી. તો જ્યારે હું આ પ્રોસેસ કરતી હતી ત્યારે મેં સ્ટીમરમાં પાણી ઉકળવા રાખી દીધું હતું ગેસની હાઈ ફ્લેમ પર. અને હવે આપણે એ સ્ટીમરમાં આ વાટકીને સેટ કરી લઈએ. વાટકી સેટ થઈ ગયા બાદ સ્ટીમરનું ઢાંકણ ઢાંકી અને ગેસની હાઈ ફ્લેમ પર આપણે પંદરથી વીસ મિનિટ જેવું આ વડાને આપણે બોઇલ કરી લેવાના છે. બોઇલ કર્યા બાદ કઈ રીતે ચેક કરવા તે પણ હું તમને જણાવીશ. અત્યારે આપણે ઢાંકણ ઢાંકીને બોઇલ કરી લઈએ. પંદરથી વીસ મિનિટ બાદ જ્યારે આ બોઇલ થઈ ગયા ત્યારે મેં તેને એક પ્લેટમાં કાઢી લીધા. હવે આપણે આ વાટકીને ઠંડી થવા દઈશું, ત્યારબાદ આ વડાને આપણે ડીમોલ્ડ કરીશું. તો મેં અહીં ડીમોલ્ડ કરી અને જોયું તો જોઈ શકો છો આ વડા એકદમ સારી રીતે અને ઇઝીલી ડીમોલ્ડ પણ થઈ ગયા અને તૂટ્યા પણ નથી. કઈ રીતે મેં ડીમોલ્ડ કર્યા તે હું તમને હવે બતાવું. તો આપણે વાટકીની અંદર એજીસ પર આ રીતે ચાકુને ફેરવી લેવાનું અને ત્યારબાદ હાથ ઉપર આપણે ઇઝીલી આ વડાને કાઢી શકશો. તો જોઈ શકો છો આ રીતે આપણે વાટકીને ઉલટી કરીએ તો એકદમ ઇઝીલી આ વડા નીકળી જાય છે અને બિલકુલ ચીપકતા પણ નથી. તો મેં આ વડાને બોઇલ કરી લીધા બાદ કઈ રીતે ચેક કર્યા બોઇલ થયા છે કે નહીં? તો આ વડા જ્યારે બોઇલ થઈ જશે ત્યારે આ રીતનો તેનો થોડો ડાર્ક કલર થઈ જશે અને એ રીતે તમને ખબર ના પડે તો તમે ચાકુને ખૂંચાવીને પણ ચેક કરી શકો છો. જ્યારે હું વડાને ડીમોલ્ડ કરતી હતી ત્યારે ગેસની હાઈ ફ્લેમ પર મેં તેલને ગરમ થવા રાખી દીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની મીડિયમ ફ્લેમ કરી અને આપણે સમાય તેટલા વડા અંદર એડ કરી લેવાના. વડા એડ થઈ ગયા બાદ આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે અને એકાદ મિનિટ જેવું તેલમાં સેટ થવા દઈશું. એકાદ મિનિટ બાદ આપણે ઝારાની મદદથી આ વડાને એકવાર આ રીતે હલાવી અને જોઈ લેશું. હજુ આ તેલમાં ઉપર બબલ્સ દેખાઈ રહ્યા છે. બબલ્સ થોડા ઓછા થાય ત્યારબાદ આપણે તેને પલટાવીશું. તો અહીં જોઈ શકો છો આ રીતનો લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થવા દેવાનો છે. તો અહીં એક સાઈડ તો એકદમ સારી રીતે ફ્રાય કરી લીધા. હવે આપણે બંને વડાને પલટાવી અને બીજી સાઈડ પણ એકદમ સારી રીતે તેને ફ્રાય થવા દઈશું, જેથી કરી અંદરથી કાચા ના રહે. તો આપણે અહીં વડાને પલટાવી લીધા. હવે એકથી દોઢ મિનિટ જેવું બીજી સાઈડ પણ તેને ક્રિસ્પી થવા દઈશું. આ વડા આપણે કાચા સાબુદાણા અને કાચા બટેટામાંથી બનાવ્યા છે, એટલા માટે કંઈક એક્સ્ટ્રા જ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. અને ઉપરથી આપણે તેમાં કાચા સિંગદાણાનો ભૂક્કો એડ કર્યો છે, એટલા માટે તમને એક નટી ફ્લેવર પણ મળી રહેશે. આ વડાને તેલમાંથી બહાર કાઢવાની કોઈ ઉતાવળ ના કરવી, નહીં તો તે અંદરથી કાચા રહી જશે. તો જોઈ શકો છો આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને તળવાના છે. તો આ રીતનો કલર થવા માટે, એટલે કે આ રીતે તળાવવા માટે તેને પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે. તો આ રીતે આપણે બધા વડાને તળી અને તૈયાર કરી લઈએ. તો અહીં મેં વડાને દહીંની સાથે સર્વ કર્યા છે, કેમ કે આ farali vada દહીંની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. પણ જો તમારે ફરાળી ચટણીની સાથે ખાવા હોય તો ફરાળી ચટણીની રેસિપી મારી ચેનલ પર પોસ્ટ થયેલી છે, તો આજે જ જઈને એ ફરાળી ચટણીની રેસિપી જુઓ. ફરાળી ચટણીમાં પણ તમને ઘણી અલગ અલગ વેરાયટીઓ જોવા મળશે. ઢોસા સાથે ખાવાની જે farali chutney સિંગદાણાની છે તે પણ આ વડા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે સાથે ગ્રીન ચટણી પણ છે ફરાળી. તો આજે જ જઈને ચેનલને વિઝિટ કરો અને જો આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો.
આ ફરાળી વડાની તમને એક ટીપ આપું તો તમે કાચા બટેટાની જગ્યા પર દૂધી પણ એડ કરી શકો છો. જે કોઈ બટેટા નથી ખાતા અથવા તો ખાવાનું અવોઇડ કરે છે તેના માટે આ ટીપ છે. પણ જ્યારે પણ તમે દૂધીનું છીણ તૈયાર કરો ત્યારે બે હાથની વચ્ચે એકદમ સારી રીતે પ્રેસ કરી અને તેનું જેટલું પણ એક્સેસ વોટર છે તે દૂર કરી દેવું, એટલે કે દૂધીમાં પાણીનો ભાગ રહેલો હોય છે, તો એકદમ સારી રીતે એ પાણીને કાઢી અને ત્યારબાદ આ વડા તૈયાર કરવા, તો એકદમ આવા ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો અહીં મેં આ કાચા બટેટાના બનતા અનોખા વડાની ટિપ્સ પણ આપી દીધી. તો હવે રાહ શેની જુઓ છો? ફટાફટ વ્રત કે ઉપવાસમાં આ વખતે મારી આ અનોખી રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે હવે તમારે નેક્સ્ટ કઈ ફરાળી રેસિપી જોવી છે અને કઈ ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કરીને હું એ farali recipe પોસ્ટ કરું તે મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. મારી ચેનલને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી આવા હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયોઝ તમને મળતા રહે. બાય.